નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં જોખમી સવારીનો ચીલો યથાવત, જે ભાભરની પોલીસની રહેમ નજરથી ભાભર પોલીસ ક્યારે આવી જોખમી સવારી પર કડક કાર્યવાહી કરશે? મોટી દુર્ઘટના પછી ભાભરના સંચાલક કે ભાભર પોલીસને બાળકોની જિંદગીનો મજાક સમજતા હોય બેશરમીની હદ વટાવી રહ્યા છે. બાળકો માટે જે રીતે જોખમી સવારીમાં બેસીને જાય છે, જે તે શાળાના બાળકો છે જે પણ આવી મુસાફરી કરતા ડરે છે, પણ શાળાના સમય જતાં તે આવતા એસટી માટે રજૂઆત કરે છે. જોખમી મુસાફરી કરતા એક જ અવાજ હોય છે, અમોએ શાળાના સંચાલકો અમારા માટે એસટી સુવિધાની રજૂઆત કરીએ છીએ, પણ અમારી વાતને નજરઅંદાજ કરે છે કે કેમ? ટ્રાફિક પોલીસ બાળકોની મજબૂરી જાણે છે, જેથી આવી જોખમી સવારી કરવા દે છે, પણ જ્યારે મોટી દુર્ઘટના બનશે ત્યારે પોલીસને જવાબદાર સમજશે, ત્યારે પોલીસની હમદર્દી નહીં ચાલે, પણ આવી જોખમી સવારી પર કડક કાર્યવાહીની જરૂર છે. જો કડક કાર્યવાહી નહીં થાય તો બાળક લોડિંગ રિક્ષા પર ઢીલી કાર્યવાહીના લીધે ઘેટા બકરાની જેમ ઓવરલોડ સવારી ભરીને લઈ જતા હોય છે, જેને પોલીસનો ડર નથી. જે ભાભર પોલીસને જાગૃત નહીં થાય તો કેટલાક બાળકોના ભોગ આવી જોખમી સવારી લેશે, જે ચર્ચાનો વિષય લોકમુખે ચાલે છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, Abhi crime News, Bhabhar.